રાજ્યમાં છેલ્લા થોડા દિવસોથી રસ્તા પર ભીખ માગતા બાળકો અને પરિવારને રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે. ખાસ કરીને અમદાવાદમાં પાંત્રીસ જેટલા બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને અન્ય બાળકોને આ પ્રવૃત્તિમાંથી બહાર કાઢવા માટે પોલીસ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આ પ્રયાસ સરાહનીય છે, પરંતુ પોલીસના આ પ્રયાસના વરવા દ્રશ્યો અમદાવાદમાં જોવા મળ્યા. ચાર રસ્તા પર ભીખ માગી રહેલા બાળકો અને અન્ય લોકોને રોકીને પોલીસ સરકારી વાહનમાં બેસાડી રહી હતી, ત્યારે એક મહિલાને પોલીસ કર્મચારીએ જોરથી તમાચો ઝીકી દીધો, જેનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં ચેક્સ શર્ટ પહેરેલો પોલીસ કર્મચારી એક મહિલાને લાફો મારે છે તેવું દેખાઈ રહ્યું છે, જ્યારે બીજા બાળકોને ખેંચીને જીપમાં બેસાડવામાં આવી રહ્યા છે. આ દ્રશ્ય સામે આવ્યા બાદ હવે પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે કે પોલીસની આ કેવા પ્રકારની કામગીરી? આ અંગે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીએ જણાવ્યું કે હાલ આ વીડિયો અંગે તપાસ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકે ટકોર કરી હતી કે પોલીસ સ્ટેશનમાં મર્સિડીઝ લઈને આવતા લોકોની જે રીતે સરભરા કરવામાં આવે છે, એવી જ રીતે ગરીબ અને મધ્યમ વર્ગના માણસોને પણ સાંભળવા જોઈએ, પરંતુ અહીં શેઠની શિખામણ ઝાંપા સુધી જેવો ઘાટ ઘડાયો હોય તેમ લાગી રહ્યું છે. પોલીસ કમિશનરની આ ટકોરને પોલીસ કર્મીઓ થોડા દિવસોમાં જ ભૂલી ગયા હોય તેવું લાગી રહ્યું છે. મહત્વનું છે કે અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર ભીખ માગતા લોકો બાબતે ચોંકાવનારી હકીકત સામે આવી છે. ભીખ માગવાનો ધંધો ચલાવવામાં આવી રહ્યાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. અન્ય રાજ્યમાંથી ગરીબ પરિવારને લાવીને અમદાવાદના ટ્રાફિક સિગ્નલો પર ભીખ માગવા માટે ઊભા રાખવામાં આવે છે અને આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસ કરી રહી છે.